નમસ્કાર. રાજકોટના જંગલેશ્વર સહિત આજી નદી કાંઠે વસતી સોસાયટીઓમાં ડિમોલેશન નોટિસનો મુદ્દો ગરમાયો. તંત્ર દ્વારા સ્થાનિકોને પુરાવા રજૂ કરવા ત્રીજી નોટિસ ફટકારવામાં આવી. બે વખત પુરાવા રજૂ કર્યા છતાં ફરી નોટિસ મળતા સ્થાનિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો. મામલતદાર કચેરીએ પુરાવા રજૂ કરવા લોકોની લાંબી કતારો લાગી હતી. તંત્ર દ્વારા અંદાજે તેરસો પચાસ મકાનોને ડિમોલેશનની નોટિસ અપાઈ છે, જેમાંથી નવસો લોકોને ત્રીજી વખત નોટિસ આપવામાં આવી. સ્થાનિકોનો આક્ષેપ છે કે મ્યુનિસિપલ કમિશનરને જગ્યા આપેલી મકાનોમાં પણ નોટિસ ફટકારાઈ છે. મફતિયાપરા વિસ્તારના રહીશો દ્વારા જંત્રી મુજબ રકમ લઈ મકાનો રેગ્યુલાઇઝ કરવાની માંગ ઉઠી. સાથે જ અશાંત ધારો લાગુ હોવાથી અન્યત્ર ભાડે રહેવા મકાન ન મળતું હોવાની વ્યથા પણ લોકો વ્યક્ત કરી રહ્યા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
મારું નામ અહમદભાઈ છે.
શું નોટિસ મળી હતી ને શું પુરાવા રજૂ કરવા માટે આવ્યા છો?
હાલમાં તમારો નોટિસનો પ્રશ્ન બહુ સારો છે. હું ઓગણીસો ને નેવાસી ત્યાં રહું છું. આ નોટિસ અમને ત્રીજી ફેરે મળી છે. ત્રણ ફેરે નોટિસ મળી, એમાં બે ફેરે અમે ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે. હાલ આપણા કલેક્ટરશ્રીના માણસો દ્વારા અને કલેક્ટરશ્રીએ એવું આપ્યું કે ભાઈ, અમને આ લોકોએ પુરાવા રજૂ નથી કર્યા. ઓન પેપર અમે પુરાવા રજૂ કર્યા છે અને તેમની ઓસી પણ અમને મામલતદાર સાહેબે આપી છે, એના સિક્કા મારેલી. આ એક ત્રીજી ફેરે બોલાવીને ગરીબ માણસોના રોજગાર ખોટું કરવું, હેરાન પરેશાન કરવા, એવું મને વિચાર આ લાગે છે આ લોકોનો. ખરેખર તો આ સરકાર એટલે માય બાપ કહેવાય, જે બે હજાર બે ની અંદર જ્યારે મુખ્યમંત્રી આપણા એના લોકલાડીલા ધારાસભ્ય બન્યા હતા ત્યારે એના એજન્ડામાં એવું લખ્યું હતું કે ગરીબ માણસને ઘરની ઘરની યોજના એને બહાર પાડી હતી કે કોઈ વ્યક્તિ ઘર વિહોણા નહીં થાય. તો આજે અચાનક આપણા વડાપ્રધાનશ્રીને શું એવું જાગ્યું કે ગરીબ માણસના આ એક સિટીને ગામે ગામ ગામે ગામ આ લોકોના મકાનો ગરીબ માણસના પાડે છે અને સરકારી જમીનો ખાલી કરે છે. અરે, અમે પણ એના જે ભારતના નાગરિક છે, અમને પણ એક નાના એવા પચાસ વર્ષના ટુકડામાં રહેવાનો હક છે. જે ધારાસભ્યને સંસદ સભ્યના મોટા મોટા બંગલામાં રહીએ છે ને તમામ જાતની સુવિધા મળે, અમે ખાલી પચાસ વારની જગ્યામાં અમને સુવિધા ન મળી રહેવાની, અમારી પણ આત્મા દુભાય છે. આ લોકોનો એજન્ડા મેં બરાબર કે અમે ગરીબ માણસના મકાન આપશે, તો આજે આ ગરીબ માણસ માટે બુલડોઝર ફેરવવા માંગે છે. અમે એનાથી ખૂબ નારાજ છે. અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશી અને ગુજરાતના ટોટલી માણસો જે જ્યાં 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 ડિમોલેશન થયું છે ટોટલી માણસો અમે સંગઠન કરશી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાના છે. અને કોર્ટથી અમને ન્યાયતંત્ર માટે પૂરો ભરોસો છે, અમે કોર્ટથી પણ લડાઈ લડશી. અમે કોઈ હથિયાર ઉઠાવવાળા વ્યક્તિ નથી, અમે ટકનું લઈને ટકનું ખાવાવાળા વ્યક્તિ છે. અમારે અમારા પરિવાર સાથે નાના પચાસ વારની જગ્યામાં અમે રહેવા માંગીએ છીએ. એટલી નમ્ર વિનંતી હું સરકારને કરું છું.
Audio Jungle.